કેન્સર ક્લબ અથવા કેન્સર કેર ફાઉન્ડેશન હવે છે એનજીઓ. એનું મુખ્ય કામ છે કેન્સર અ, ન થાય એના માટે પ્રયત્ન કરવા, કેન્સર થયું છે તો શું કરવું અને શું ન કરવું, અને કેન્સર ટ્રીટમેન્ટ થઈ ગયા પછી કેવી રીતે જીવવું, એટલે કે કેન્સર સાથે કેવી રીતે જીવી શકાય છે, આ કામ અમારું છે. છેલ્લા પાંચ વર્ષથી કેન્સરગ્રસ્ત ખાસ કરીને બહેનોને મોટિવેશનની જરૂર હોય છે. હમણાં હું આવ્યો ત્યારે એક બેન કહેતા હતા કે ચાલીસ વર્ષ પછી બહેનોને અમુક સમયગાળા દરમિયાન ખૂબ મુશ્કેલી પડતી હોય છે માનસિક. બહેનોને બ્રેસ્ટ કેન્સર અને ઓવરીના કેન્સર મેક્સિમમ તમને જોવા મળે. તમે વ્યસનથી કેન્સર થતા હોય એવું તો સાંભળો છો, આ તો નિર્વ્યસની છે, એમને કાંઈ છે જ નહીં, એકદમ એકદમ નિર્દોષ ભાવે જીવન જીવી રહ્યા છે અને કેન્સર થઈ રહ્યું છે. તો એને અટકાવવા માટે શું કરવું? તો તમે અત્યારે બહેનો છે, પહેલા તો તમારી દીકરીઓને આજુબાજુના પાડોશી મહિલા મંડળમાં બધે કહો કે દર બે વર્ષે મેમોગ્રાફી ટેસ્ટ પહેલા તો કરાવે. બીજું, નવ વર્ષથી ઉપરની દીકરીઓ છે તો એચપીવી વેક્સિનેશનના કેમ્પ વારંવાર અમારી સંસ્થા દ્વારા પણ થાય છે. આર્થિક રીતે જો મજબૂત હોય તો પ્રાઇવેટ હોસ્પિટલમાંથી પણ વેક્સિન તમે લઈ શકો છો. અને આપણી દીકરી એટલે કે માતૃત્વ શક્તિને જે હણાઈ રહી છે અત્યારે, એને બચાવી શકાય છે. કારણ કે એક વખત કેન્સર ડિટેક્ટ થયા પછી એના મેરેજ કરવા પણ અઘરા પડી જાય. પણ હવે અમે એ પણ કામ શરૂ કર્યું છે કે કેન્સર વાળો દીકરો હોય, કેન્સર વાળી દીકરી હોય, એને ભેગા કરી દઈએ. પણ કેન્સર માટે તમારે અપ ટુ એજ કોઈ માહિતી જોતી હોય, માર્ગદર્શન જોતી હોય, આર્થિક જરૂરિયાત ખૂબ જ પુઅર છે કે જે કેન્સર છે એમાં બંગલાય ખાલી થઈ જાય, તમે સાંભળેલું છે, તો એના માટે અમારી સંસ્થા ઊભી છે. જ્યારે પણ અ, આવું ક્યાંય કંઈ સાંભળવા મળે ને મદદની જરૂર હોય તો સૌથી પહેલા અમારું ટ્રસ્ટ અને અમારા ટ્રસ્ટીઓ, સંસ્થાના તમારી જે બહેનો, હું પોતે, અમે ઘરે જઈએ છીએ અને એ પછી એને જે કોઈ જરૂરિયાત હોય એ અમે પૂરી કરીએ છીએ. Thank you.